ભીમે યુધિષ્ઠિરને પાઠ ભણાવ્યો. મહાભારતની વાતો પરથી આપની એવી માન્યતા છે કે યુધિષ્ઠિર ખૂબ જ સાના, બુદ્ધિશાળી અને કાયદાનું પાલન કરવાવાળા હતા, જ્યારે ભીમ લહેરી માણસ હતો. એક વાત એવી છે કે એકવાર યુધિષ્ઠિર ભૂલ કરી હતી અને ભીમે એમને પાઠ ભણાવ્યો હતો. યુધિષ્ઠિર ખૂબ જ ઉદાર રાજા હતા. તેઓ દરરોજ રાજ્યના ગરીબ નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપતા. એક ગરીબ માણસ એના કામ પરથી થોડો મોડો આવ્યો. યુધિષ્ઠિરે એ દિવસનું દાન આપી ચૂક્યા હતા, એટલે એમણે એ ગરીબ માણસને બીજે દિવસ આવતીકાલે આવવા કહ્યું. એ ગરીબ માણસને એટલી બધી જરૂરિયાત હતી કે તે ઘરે પાછો જતા રડતો હતો. ભીમે આ જોયું એટલે એને એ માણસને પૂછ્યું કે શું થયું, શું થયું છે? જ્યારે ભીમે જાણ્યું કે એના મોટા ભાઈએ આ માણસને આવતીકાલે આવવા કહ્યું છે, ત્યારે ભીમે યુધિષ્ઠિરને પાઠ બનાવવા નક્કી કર્યું. ભીમે એક સરઘસ કાઢ્યું અને ઢોલ વગાડવા લાગ્યા. લોકો એને પૂછવા લાગ્યા કે શું બાબત છે? ત્યારે બધાને કહેવા લાગ્યું કે એના મોટા ભાઈએ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે, આથી એ એની ઉજવણી કરે છે. લોકોને સમજ ન પડી એટલે એમણે ભીમને વિગતવાર સમજાવવા કહ્યું. ભીમે કહ્યું કે મનુષ્યને હમણાં બીજી ક્ષણે શું બનવાનું છે એની પણ ખબર નથી હોતી. આપણને એ પણ ખબર નથી કે તેઓ આવતીકાલે જીવિત જ હશે, એટલે જ એમને આ ગરીબ માણસને આવતીકાલે મળવા બોલાવ્યો છે. યુધિષ્ઠિરે આ વાત જાણી ત્યારે જ એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. આવતીકાલે આપણે આ દુનિયામાં હોઈશું કે નહીં, સમય પર આપણે કોઈ જ કાબુ નથી હોતો. પરંતુ મારા મોટા ભાઈએ યુધિષ્ઠિરે સમય પર કાબુ મેળવી લીધો છે. એમને ખબર છે કે એમને તરત જ પેલા ગરીબ માણસને બોલાવીને એમને જોઈતી ચીજવસ્તુઓ આપી. આમ ભીમે એના સાના ભાઈ યુધિષ્ઠિરને એક ખૂબ જ અગત્યનો પાઠ ભણાવ્યો કે કોઈ રાજાએ ક્યારેય કોઈ કામ, ખાસ તો કોઈ ગરીબ નાગરિકને મદદ કરવાનું કામ આવતીકાલ પર છોડવું ન જોઈએ. જય શ્રી કૃષ્ણ.